સુરત પોલીસ દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ અટકાવવા નવી પહેલ કરવામાં આવી છે. સંવેદનશીલ વિસ્તારોમાં કોમ્બિંગ કરી માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી ઘાતક હથિયારો સ્વયંભૂ જમા કરાવવા લોકોને અપીલ કરવામાં આવી રહી છે, જે અપીલ બાદ લોકો સારો પ્રતિસાદ આપી રહ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ગોડાદરા અને અઠવા પોલીસ દ્વારા માઇક દ્વારા અપીલ કરાતા લોકોએ સ્વયંભૂ હથિયારો જમા કરાવ્યા હતા. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પોલીસ કમિશનર પદનો ચાર્જ સંભાળતા જ ગુનેગારોને એક મેસેજ આપ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાથે જ નવા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે તમામ પોલીસ અધિકારીઓને સૂચના આપી છે કે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને નાગરિકોની સલામતી જળવાઈ રહે તે માટે તમામ પ્રયાસો કરવાના છે. ત્યારે સુરત પોલીસ દ્વારા જુદી જુદી ટીમો બનાવી નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. ગોડાદરા અને અઠવા વિસ્તારની અલગ અલગ સોસાયટીઓમાં જઈ માઇક દ્વારા લોકોને સૂચના આપી હતી કે જો તમારી પાસે ઘાતક હથિયારો જેવા કે તલવાર, પિસ્તોલ, રેમ્બો ચપ્પુ, લાકડાના ફટકા વગેરે હોય તો અહીં જમા કરાવી દો. પોલીસ દ્વારા અલગ અલગ ભાષાઓમાં એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું હતું, જેમાં મરાઠી, પંજાબી, હિન્દી, ગુજરાતી ભાષામાં માઇક દ્વારા એનાઉન્સમેન્ટ કરી લોકોને ઘાતક હથિયારો જમા કરાવવા અપીલ કરી હતી. ત્યારે લોકોએ પોલીસની અપીલને સાંભળી સામે ચાલી પોતાની પાસે રહેલા ઘાતક હથિયારો જમા કરાવી દીધા હતા. ગોડાદરા પોલીસની અપીલ બાદ અઠ્યાવીસ જેટલા હથિયારો ગણતરીની મિનિટોમાં જમા થઈ ગયા હતા, ત્યારે અઠવા પોલીસની અપીલ બાદ ત્રેવીસથી વધુ હથિયારો તાત્કાલિક જમા થઈ ગયા હતા. પોલીસ દ્વારા લોકોને જણાવવામાં આવ્યું હતું કે જો તમે સ્વયંભૂ અહીં હથિયાર મૂકી દો છો તો કોઈ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે નહીં, પરંતુ જો પોલીસ ચેકિંગમાં હથિયારો તમારા ઘરમાંથી નીકળ્યા તો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે લોકોએ પોતાની પાસે રહેલા હથિયારો જમા કરાવ્યા હતા. Bureau report, S twenty four news, Surat.